બિરસા મુંડાની 150મી જન્મજયંતિ, કલારાણી જેતપુર પાવી ખાતે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી. આજરોજ જેતપુર પાવી તાલુકાના કલારાણી ખાતે આદિવાસી મસીહા ગણાતા એવા ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી. કાર્યક્રમ દરમિયાન આદિવાસી સમાજના લોકો પુષ્કળ સંખ્યામાં હાજર રહ્યા. બિરસા મુંડાના જીવન સંદેશ, તેમના સંઘર્ષ, આદિવાસી હકો માટેની લડત અને રાષ્ટ્રીય યોગદાન અંગે વક્તાઓએ લોકોમાં જાગૃતિ ફેલાવી. સ્થાનિક શાળાઓ તથા સંગઠનો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો, ગીત, નૃત્ય અને સંસ્કૃતિ પ્રદર્શન પણ યોજાયા. આ પ્રસંગે વીર બિરસા મુંડાની મૂર્તિ સમક્ષ પુષ્પાંજલિ અર્પણ કરી તેમની સ્મૃતિને નમન કરવામાં આવ્યું. સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું કે બિરસા મુંડાનું વીરત્વ અને આદિવાસી અસ્મિતાનો સંદેશ હંમેશા નવી પેઢીને પ્રેરણા આપે છે. બિરસા મુંડા એટલે ભારતીય સ્વાતંત્ર્ય સેનાની, આદિવાસીઓના જનનાયક, ઝારખંડના સ્વાતંત્ર્ય સેનાની અને ક્રાંતિકારી હતા. પ્રાપ્ત માહિતી અનુસાર તેમનો જન્મ 15 નવેમ્બર 1875માં ઝારખંડ રાજ્યમાં આવેલા રાંચી શહેર નજીકના ઉલીહાતુ ગામમાં સુગના મુંડા અને કરમી હાતુને ત્યાં થયો હતો. તેમજ બિરસા મુંડાએ 9મી જૂન 1900ની સાલમાં રહસ્યમય રીતે રાંચી ખાતે કારાગારમાં અંતિમ શ્વાસ લીધા. પ્રિય દર્શક મિત્રો, આપના વિસ્તારની આવી જ લેટેસ્ટ, સચોટ અને સાચી ખબરો માટે ક્રાંતિ ન્યૂઝ ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેશો અને લાઇક, કમેન્ટ્સ પણ જરૂરથી કરશો. ધન્યવાદ. રિપોર્ટર પઠાણ યાકુબ રઝા, Chhota Udepur.